પછી કોણ રહેશે એમાં? દિવ્યા રહેશે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તમારા બધાનું આજના નવા અને ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે. આપણે આવી ગયા છીએ બાર વાગે ફાર્મ ઉપર અને આપણે ફ્રેશ વ્લોગ પણ સ્ટાર્ટ કરી દીધો છે. અને એને આપણે જોઈએ આપણે કે દિવ્યા અને દિવ્યાના પપ્પા શું મસ્તી કરી રહ્યા છે. કાંઈક દિવ્યાને કાંઈક નવી નવી એક્ટિવિટી કરાવી રહ્યા છે ને પપ્પા આજે. તો જોઈ દિવ્યા અને જીગર શું એક્ટિવિટી કરી રહ્યા છે. લાકડામાંથી કાંઈક એક્ટિવિટી કરે છે. હવે શું કરે છે એ તો આપણે ખબર નથી. આપણે એની પાસે જઈ અને જોઈ તો જ ખબર પડે કે શું એક્ટિવિટી કરે છે. ને દિવ્યા અને જીગરની એક્ટિવિટી ચાલુ છે. જીગર, જીગર તમે શું શીખાડો છો દિવ્યાને આજે બનાવતા?
આ દિવ્યાને આ નાનકડી ભૂંગી બનાવી છે, રાખ આમાંથી અહીંયા રાખ અહીંયા.
હે દિવ્યા, શું બનાવે રો?
ભૂંગી બનાવે.
ભૂંગી બનાવે રો? કોણ શીખાડીએ?
આ રાખ.
તો ભૂંગી ભૂંગી શેનામાંથી બને?
લાકડા લાકડામાંથી બનાવી કે ને.
હે, તને મજા આવે રહી આ બધું બનાવવાની? હે, હવે પાછો ક્યાં જાય રો? તને કોણ શીખવાડ્યું બનાવતા દિવ્યા? તને આ ભૂંગી બનાવતા કોણ શીખવાડ્યું? પપ્પા શીખવાડ્યું. હે, તો જો આજે દિવ્યાની એક્ટિવિટી છે લાકડામાંથી કેવી રીતે ભૂંગો બને એની. તો એને આપણે જીગરે શીખવાડી છે એક્ટિવિટી. હજી કાંઈક નવું નવું કરે છે પાંદડા ને બધું લઈને. જીગર, શું શીખવાડો પાંદડા ને એ બધું લઈને?
દિવ્યા નવરો હતો તો હું બેસી ગયો. મેં કીધું, હાલ તને કાંઈક નવું કરો. આટા રમતો હતો અહીંયા એટલા માટે.
ઓહો, જવાની આકને બહુ જ સરસ એક્ટિવિટી કરાવી રહ્યા છે ને પપ્પા દિવ્યાને. અને દિવ્યા જવો જોવે છે ને કેટલો રાજી થાય રો દિવ્યા.
એ આપણું ભૂંગીમાં છાંયો થઈ ગયો. ચાલો કરો હવે.
ભૂંગી માથે તને છાંયો કરવો હે કે એમાં બઈશ તું ભૂંગીમાં નહીં બેવે કે? હે હે વિખાઈ જાય તું બેવે તો નહીં.
હે, તારું ઘરે તું રહીશ ઈ ઘરમાં? તું ઈ ઘરમાં રહીશ દિવ્ય? હે?
ક્યાં રાખીશ? અહીંયા અહીંયા રાખ, અહીંયા.
હમ, સરસ રીતે.
હા, હવે હવે એક અહીંયા રાખવું, અહીંયા.
હા, તો પપ્પાને કે બીજું પાંદડું દે એકને રાખવું હોય તો.
એ ગોળ હાલ રાખીએ.
ફાઇનલી અન્યાકને દિવ્યની ભૂંગી બની ગઈ છે સરસ મજાની. હે દિવ્ય, વાવ, બ્યુટીફુલ, બહુ સરસ બનાવી છે દિવ્યાએ ભૂંગી. હવે જુઓ, માથે પાંદડા ને ઉડે નહીં એના માટે એના ઉપર લાકડા રાખવામાં આવે છે ઝીણા ઝીણા. હે દિવ્યા,
હા, એમાંથી ખપશે પાંદડા ઉડી જાય.
માથે પાંદડો ઉડી જાય ને મા દીકરો એને માથે ખપે એટલે રખાય તો પાંદડો ન ઉડે.
રાખ, પાંદડા ઉડશે નહીં, રાખ.
હવે જો અન્યાકને એક સિંગલ માળ બનાવ્યો છે ભૂંગીનો, તો હવે દિવ્યાને ડબલ માળ બનાવવો છે ભૂંગીનો. તો અન્યાકને એના પપ્પા બીજા લાકડા ને ગોતવા જાય છે ભૂંગી બનાવવા માટે. હવે દિવ્યાનો જો અન્યાકને બીજો માળ રેડી થાય છે, ચારેકોર લાકડા ને ગોઠવાઈ ગયા છે. અને જે દિવ્યાને જમવા પણ નથી જવું અને એની ભૂંગી બનાવી છે દિવ્યાને ડબલ માળની. તો અન્યાકને જીગર બનાવે છે ડબલ માળની ભૂંગી.
પંખીની
છે. પેલા ભૂંગી કહેતો હતો ને હવે દિવ્યા ડબલ માળનું મકાન બનાવ્યું છે. હે દિવ્યા,
ઉભો રે.
શું બનાવ્યું હોય દિવ્યા? ઘર. પછી કોણ રહેશે એમાં? જીગર રહેશે. હે, તું નહીં રે? તો એમની કારણે માથે પાંદડો રાખ, તડકો નહીં લાગે તો માથે પાંદડો રખાય ને. રાખ રાખ પાંદડો.
હાલો હાલો, પાંદડા પછી રાખજો. હાલો.
ફાઇનલી મકાન બની ગયું છે. હે દિવ્ય, ડબલ માળનું મકાન. હે હે ડબલ માળનું હે. હા હા. હે, આપણે ઘર બનાવ્યું. બીજું?
ઘરમાં રહેવાનું હે? કોણ રહેશે?
આ ઘર કેનું હે? પછી કોણ રહેશે એમાં? દિવ્યા રહેશે. પછી દિવ્યા, તને ઘર કોણ બનાવી દીધું એ આ? હે, પછી તને આવડી ગયું બનાવતા? કેવું બનાવી દીધું એ જીગર?
બે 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 માળ વાળું કે.
કેટલા માળનું ઘર બનાવ્યું એ?
એ મારું
એક માળનું બનાવ્યું એ કે બે માળનું બનાવ્યું એ?
મારું.
બે માળનું. હા.
અરે.
સાંજના વાગી ગયા છે પાંચ અને હવે અમે લોકો જાય છીએ ઘરે. અને સાથે આજ આજનો વિડીયો હું એન્ડ કરું છું. તમને તમને આજનો વિડીયો કેવો લાગ્યો અને જીગર અને દિવ્યાની એક્ટિવિટી આજની તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં બતાવજો. મળશું આપણે નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે કાલે. ત્યાં સુધી બાય બાય.